જ્યારે આપણે મરીએ છીએ ત્યારે આપણા શરીરનું શું થાય છે? આપણો આત્મા ક્યાં જાય છે? જો તમે થોડા ધાર્મિક છો તો કહેશો કે મૃત્યુ પછી આપણે કાં તો સ્વર્ગમાં જઈશું કે નરકમાં. જો તમે જીવનભર સારા કાર્યો કરશો તો તમે સ્વર્ગમાં જશો અને જો તમે પાપ કર્યા હશે તો તમે નરકમાં જશો. પરંતુ આ સિવાય મૃત્યુમાંથી પાછા ફરેલા લોકોએ પોતાના અનુભવો શેર કર્યા છે. આ લોકોએ જણાવ્યું કે જ્યારે તેઓ મૃત્યુની ખૂબ નજીક આવ્યા ત્યારે તેમની સાથે શું થયું અને તેમનો મૃત્યુનો અનુભવ કેવો હતો. મોટા ભાગના ધાર્મિક લોકો માને છે કે આત્માનો ક્યારેય નાશ થતો નથી. આત્મા એક જ શરીર છોડી દે છે અને શરીર મૃત બની જાય છે. માનવ અસ્તિત્વનું શું થાય છે? શું તે ભૂતના રૂપમાં ધરતી પર ભટકે છે કે પછી કોઈ બીજી દુનિયા છે જે માનવ અસ્તિત્વની બહાર છે? કોમામાં પહોંચી ગયેલા ઘણા દર્દીઓએ મૃત્યુના જડબામાંથી પાછા આવ્યા બાદ પોતાના અનુભવો વર્ણવ્યા છે. આમાંથી કેટલાક લોકોનો દાવો છે કે તેઓએ એક ટનલ જોઈ જેના છેડેથી ઘણો પ્રકાશ દેખાઈ રહ્યો હતો. શું આ બીજી દુનિયાની ઝલક છે? સારું, અમે ખાતરીપૂર્વક કહી શકતા નથી. એપલના સ્થાપક સ્ટીવ જોબ્સને મૃત્યુના થોડા સમય પહેલા ઓહવાહ, ઓહવાહ, ઓહવાહ કહેતા સાંભળવામાં આવ્યા હતા. આ કહ્યા પછી થોડીક સેકન્ડમાં તેનું મૃત્યુ થયું. તેના છેલ્લા શબ્દોનો અર્થ શું હતો? જ્યારે તે મૃત્યુ પામ્યો ત્યારે શું તે ખૂબ જ ખુશ હતો? શું તે કેન્સરના દર્દમાંથી રાહત અનુભવી રહ્યો હતો અથવા તે કંઈક જોઈ રહ્યો હતો જે અમારી કલ્પનાની બહાર હતું? શું તે કોઈ એવી જગ્યા હતી જ્યાં તે જઈ રહ્યો હતો? મૃત્યુ પછીનું જીવન માનવ સ્વભાવ છે કે તે મૃત્યુથી ડરે છે. તે મૃત્યુ અને મૃત્યુ પછી બનતી ઘટનાઓ વિશે વાત કરતા પણ ડરે છે. જ્યારે આપણે બધા જાણીએ છીએ કે માનવ ઇતિહાસમાં કોઈએ અમરત્વ પ્રાપ્ત કર્યું નથી, તો પછી આ ડર શા માટે? આ ડર શેનો છે? શું મૃત્યુથી ભાગવાની આપણી આદત, તેનો સામનો કરવાની આપણી અસમર્થતા વૃદ્ધાવસ્થામાં આપણી સ્થિતિ વધુ દયનીય નથી બનાવી દેતી? આવી સ્થિતિમાં શું પુનર્જન્મનો ખ્યાલ બીજી આશા આપતો નથી? શરીરમાંથી બહાર આવવાનો અનુભવ. એક સિદ્ધાંત એમ પણ કહે છે કે મૃત્યુ પછી આત્મા મૃત શરીરમાંથી નીકળે છે. કોમા સ્ટેજ પર પહોંચી ગયેલા ઘણા લોકો આવા અનુભવો વિશે જણાવે છે.
અકસ્માત પછી મૃત્યુમાંથી પાછા ફરેલા કેટલાક લોકોને એવો અનુભવ હોય છે કે તેઓએ તે સમયે તેમનું શરીર જોયું હતું. આ પણ સૂચવે છે કે આત્મા અને શરીર બે અલગ વસ્તુઓ છે. એક જેનો ક્ષય થાય છે અને બીજો આત્મા જે ક્યારેય સમાપ્ત થતો નથી અને નાશ પામતો નથી. મૃત્યુ સાથે નજીકના મુકાબલાના ઘણા અનુભવો દિવસે દિવસે પ્રકાશમાં આવી રહ્યા છે. એક અભ્યાસ મુજબ 10માંથી એક કાર્ડિયાક અરેસ્ટ સર્વાઈવરને હૃદયની નિષ્ફળતા દરમિયાન કેટલાક વિચિત્ર અનુભવો થયા. મૃત્યુને નજીકથી જોઈને પાછા ફરેલા એક વ્યક્તિએ આ રીતે વર્ણન કર્યું, અચાનક તે મારા પર આવ્યો અને હું તેનામાં સમાઈ ગયો. હું તે પ્રકાશમાં હતો અને હું ખૂબ જ સુંદર જગ્યાએ હતો. તે માનવ ન હતો, તેથી તેને માનવીય દ્રષ્ટિએ સમજાવવું મુશ્કેલ છે, પણ તે જે પણ હતું તે ખૂબ જ સુંદર હતું. તે એક સ્વપ્ન કરતાં અલગ હતું જેમાં બધું અસ્પષ્ટ છે, બધું એકદમ સ્પષ્ટ હતું. અહીં આઈસીયુમાં દાખલ અન્ય એક મહિલાની વાર્તા છે. મહિલાએ કહ્યું, અચાનક મને લાગ્યું કે મારું આખું શરીર કોઈક પ્રકાશ તરફ ખેંચાઈ રહ્યું છે. હું મારી જાતને એક ટનલમાં મળી અને મને ખબર પડી કે હું મરી ગયો છું. મશીનોના અવાજ અને દવાઓની ગંધથી દૂર ત્યાં સંપૂર્ણ શાંતિ હતી. તીવ્ર પીડાને બદલે મને ખૂબ જ હળવા અને રાહતનો અનુભવ થયો. શું થઈ રહ્યું છે તેની મને પૂરેપૂરી જાણ હતી, છતાં મને જરાય ડર નહોતો લાગતો. તે ટનલના છેડે એક દરવાજો દેખાતો હતો. આ પછી હું માં જાગી ગયો અને તે પછી શું થયું તે મને યાદ નથી. શું કહે છે વૈજ્ઞાનિકો? વિજ્ઞાનીઓ તેને પોતાની ભાષામાં સમજાવે છે. તે કહે છે કે જ્યારે ક્વોન્ટમ મેટર ચેતાતંત્રમાંથી બહાર નીકળી જાય ત્યારે આવા અનુભવો થાય છે. એરિઝોના યુનિવર્સિટીના ડો સ્ટુઅર્ટ હેમરોફ દાવો કરે છે કે આપણા આત્માનો સાર મગજના કોષોમાં રહેલા માઇક્રોટ્યુબ્યુલ્સમાં રહેલો છે. જ્યારે હૃદય કામ કરવાનું બંધ કરે છે ત્યારે તે બ્રહ્માંડમાં વહેંચવાનું શરૂ કરે છે અને જો વ્યક્તિ બચી જાય છે તો તે ફરીથી પાછું આવવાનું શરૂ કરે છે. કેટલાક લોકો કહે છે કે મૃત્યુના અનુભવો એક મનોવૈજ્ઞાનિક ઘટના છે. મગજમાં થતા રાસાયણિક ફેરફારોને કારણે આવા અનુભવો થાય છે. આઈસીયુમાં મૃત્યુને નજીકથી જોયા હોવાનો દાવો કરતી મહિલા કહે છે કે મારું મૃત્યુ, મૃત્યુની નજીક આવ્યા પછી બચી જવું મારા જીવનનો સૌથી મોટો વળાંક સાબિત થયો. અત્યાર સુધી મને ચિંતા હતી કે લોકો શું કહેશે, પણ જ્યારે હું મરતો બચી ગયો ત્યારે મેં પ્રતિજ્ઞા લીધી કે હવે માત્ર સારા દિવસોના મિત્રો જ મારા જીવનનો ભાગ નહીં બને.
હવે હું મૃત્યુથી બિલકુલ ડરતો નથી અને હવે મેં જીવનથી પણ ડરવાનું બંધ કરી દીધું છે. એ દિવસથી આજ સુધી મેં ક્યારે પાછું વળીને જોયું નથી. તે ગમે તે હોય, મૃત્યુ પછીના અનુભવો સાંભળવાથી આપણને આશા મળે છે અને આપણે મૃત્યુને સ્વીકારવામાં વધુ આરામદાયક બનીએ છીએ. મૃત્યુને સ્વીકારીને આપણે જીવનના દરેક દિવસનું મૂલ્ય વધુ સારી રીતે સમજીએ છીએ.